અમદાવાદથી પ્રયાગરાજની પહેલી એસી વોલ્વો બસને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું હતું. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ચલો કુંભ ચલે વોલ્વો બસને લીલી ઝંડી આપી છે. એક્યાસીસો રૂપિયાના પેકેજમાં ત્રણ રાત ચાર દિવસનો પ્રવાસ પચીસમી જાન્યુઆરીથી બુકિંગ શરૂ થયું છે, તો સત્યાવીસમી જાન્યુઆરીથી બસની સેવા શરૂ કરવામાં આવી રહી છે. ગાંધીનગરથી ચલો કુંભ ચલેની વોલ્વો બસને આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા લીલી ઝંડી આપવામાં આવી છે. ગુજરાત સરકારે લોકો ઓછા ભાવે અને સારી રીતે પ્રયાગરાજ પહોંચી અને મહાકુંભમાં સ્નાન કરે તે હેતુથી વોલ્વો બસ શરૂ કરી છે. આ બસનું બુકિંગ પચીસમી જાન્યુઆરીના રોજ શરૂ થયાના થોડા જ કલાકોમાં સો ટકા થઈ ગયું હતું. નોંધનીય છે કે ગુજરાત ટુરિઝમ અને એસટી નિગમ દ્વારા ખાસ પ્રયાગરાજ મહાકુંભ માટે આજથી બસ દોડાવવામાં આવી છે. આ પ્રવાસ ચાર દિવસ અને ત્રણ રાત્રિનો પ્રવાસ રહેશે. તો સત્યાવીસમી જાન્યુઆરીની બે હજાર પચીસથી મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ગાંધીનગર સર્કિટ હાઉસ ખાતેથી યાત્રાને પ્રસ્થાન કરાવી છે. આ પેકેજનું બુકિંગ તારીખ પચીસ જાન્યુઆરીથી શરૂ કરવાના ગણતરીના કલાકોમાં જ પચીસ ફેબ્રુઆરી સુધીની તમામ બસો હાઉસફુલ થઈ ગઈ હતી. ત્યારબાદ અઠ્યાવીસ જાન્યુઆરીથી દરરોજ સવારે સાત વાગ્યેથી અમદાવાદના રાણીપ એસટી ડેપોથી એસી વોલ્વો બસ પ્રયાગરાજ જવા નીકળશે. તો પેકેજનું ભાડું એક્યાસીસો રૂપિયા પ્રતિ વ્યક્તિ રહેશે. ત્રણ રાત્રિ ચાર દિવસનો પ્રવાસ રહેશે. પેકેજમાં ત્રણ રાત્રિ માટે રોકાણ અને બસ મુસાફરીનો સમાવેશ કરવામાં આવ્યો છે. તો પ્રયાગરાજ રાત્રે રોકાણ ગુજરાત પેવેલિયનની ડોર્મેટરી ખાતે કરવામાં આવશે. અમદાવાદથી પ્રયાગરાજ મહાકુંભ જવા માટે રાજ્ય સરકારે એસટીની વોલ્વો બસ સેવા તારીખ સત્યાવીસ જાન્યુઆરીને સોમવારથી શરૂ કરવાનો નિર્ણય લીધો છે અને પ્રયાગરાજ માટે બસને મુખ્યમંત્રીએ લીલી ઝંડી આપે તે પહેલા જ એસટી નિગમને રૂપિયા એક પોઈન્ટ ચૌદ કરોડ રૂપિયાનો એડવાન્સમાં જ વકરો થઈ ગયો છે. એકસો ચુમ્માલીસ વર્ષે આવેલા મહાકુંભમાં જવા માટે ગુજરાતીઓ કેટલા ઉત્સુક અને આતુર છે તેનો અંદાજો ઉપરોક્ત બુકિંગ ઉપરથી જ આવી શકે છે.
આપણા સૌની સૌથી મોટી આસ્થાની ડૂબકી મારવા માટે ગુજરાતના સૌ નાગરિકો પ્રયાગરાજ સુધી એમના પરિવારજનો જોડે જઈ શકે તે માટે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં ટુરિઝમ વિભાગ અને જીએસઆરટીસીએ સાથે મળીને એક પેકેજ બનાવવામાં આવ્યું. આ પેકેજ માત્ર ચાલીસ મિનિટની અંદર છેલ્લી તારીખ સુધીનું પેકેજ આખું ફૂલ થઈ ગયું અને લોકોનો ખૂબ મોટો ઘસારો જોવા મળ્યો છે. આજે પહેલો બેચ એટલે કે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કેસરી ઝંડી આપીને મહાકુંભ જતી બસની શરૂઆત કરાવી છે અને પહેલા બેચમાં ખાસ ધ્યાન રાખીને પચીસ જેટલા કાર્યકર્તાઓએ પોતપોતાની ટિકિટો બુક કરાવીને એમાં મોકલવામાં આવ્યા છે, જે આવનારા પંદર દિવસ સુધી ત્યાં યાત્રીઓને સેવા આપવા માટે જઈ રહ્યા છે. અને આવનારા દિવસોમાં આ જ પ્રકારે આ બેચ પછીનું બીજો બેચ બી વચ્ચેથી મોકલવામાં આવશે, જેથી ત્યાં જે વડીલો જાય અને બીજી કઈ વ્યવસ્થાઓની અંદર જે કંઈ કમી હોય એની અંદર મદદ કરી શકે. આપણે લોકોની માંગણી ખૂબ વધારે છે, પરંતુ એક રૂટ ચલાવવા માટે કુલ મળાઈને ચાર બસ જોઈએ. રસ્તામાં હોટલોની વ્યવસ્થા, રહેવાની વ્યવસ્થાઓ કરવી પડતી હોય છે અને ખાસ કરીને મહાકુંભની અંદર રહેવાની વ્યવસ્થાઓ જેમ જેમ અમને લોકોને ઉપલબ્ધ થશે તે પ્રકારે વધુ બસ અમે લોકો અહીંયાથી દોડાવવાનો પ્રયત્ન કરશું. હાલમાં ખાસ કરીને જે આ બસ જાય છે એમાંથી દસ લોકો બાય કાર બી નીકળી ચૂકેલા છે. જે લોકો અલગ અલગ જે ત્યાં ભંડારાઓ લાગેલા છે, જે રહેવાની વ્યવસ્થાઓ છે એ બુક કરાવવા માટેની વ્યવસ્થાઓ માટે પ્રયાસ કરી રહ્યા છે અને એના સિવાય બી પિકઅપ અને ડ્રોપની વ્યવસ્થાઓ માટે બીજી બસો કેટલી વધારી શકીએ તેનો નિર્ણય આજે સાંજ સુધી લેવામાં આવશે અને વધુ બસો વધુ શહેરોમાંથી કઈ રીતે ઉપડી શકે અને રાજ્યના નાગરિકોની આસ્થા વધુમાં વધુ એ લોકો આયરું આ મહાકુંભની અંદર ભાગ લઈ શકે તે માટે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સૂચના છે કે વધુમાં વધુ યાત્રીઓને મદદ કરવી અને વધુમાં વધુ યાત્રીઓ આ આસ્થાના મહાકુંભમાં ડૂબકી મારી શકે તેવી વ્યવસ્થાઓ રાજ્ય સરકાર આમ સરળતાથી લોકો જઈ શકે, ઓછામાં ઓછા ભાવથી જઈ શકે અને લોકો પોતાની આસ્થા આસ્થાનું આ મહાકુંભમાં ડૂબકી મારી શકે એવી વ્યવસ્થાઓ કરવા માટે બેઉ વિભાગ કામગીરી કરી રહી છે.